પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2024ના ગ્રાન્ડ ફિનાલેમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી અને તેમના નવીન વિચારોની પ્રશંસા કરી. તમને જણાવી દઈએ કે આયોજિત આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતની ડિજિટલ પ્રગતિ વચ્ચે વધતા સાયબર ક્રાઇમના જોખમોને ઉકેલવા પર પણ ભાર મૂક્યો. આ કાર્યક્રમ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા યોજાયો હતો. નવીનતા અને સંશોધનનું મહત્વ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના સંબોધનમાં કહ્યું કે નવીનતા અને સંશોધન કોઈપણ દેશની પ્રગતિ માટે મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે ભારતના યુવાનો તેમની નવીનતાઓ દ્વારા ન માત્ર દેશની સમસ્યાઓનો ઉકેલ મેળવી શકે છે, પરંતુ વૈશ્વિક પડકારોનો પણ સામનો કરી શકે છે. તેમણે યુવાનોને પ્રેરિત કરતા કહ્યું કે તેઓ તેમના વિચારોને સાકાર કરવા માટે સતત પ્રયત્ન કરે છે અને દેશને આત્મનિર્ભર બનાવવા માટે યોગદાન આપે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાયબર ક્રાઇમના વધતા જોખમો પર ચિંતા વ્યક્ત કરી અને કહ્યું કે ડિજિટલ યુગમાં સાયબર સુરક્ષા એક મહત્વપૂર્ણ મુદ્દો છે. તેમણે કહ્યું કે જેમ જેમ ભારત ડિજિટલ પ્રગતિ કરી રહ્યું છે, તેમ તેમ સાયબર ક્રાઇમના જોખમો પણ વધી રહ્યા છે. તેમણે યુવાનોને અપીલ કરી કે તેઓ સાયબર સુરક્ષાના ક્ષેત્રમાં નવીનતા કરે અને એવા ઉકેલો વિકસાવે જે નાગરિકોને ડિજિટલ ગુનાઓથી સુરક્ષિત રાખી શકે. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનનો ઉદ્દેશ વિદ્યાર્થીઓને વાસ્તવિક જીવનની સમસ્યાઓનો ઉકેલ શોધવા માટે પ્રેરિત કરવો છે. આ વર્ષના હેકાથોનમાં 1300થી વધુ વિદ્યાર્થી ટીમોએ ભાગ લીધો છે, જેમણે વિવિધ મંત્રાલયો, વિભાગો અને ઉદ્યોગો દ્વારા રજૂ કરેલી સમસ્યાઓ પર કામ કર્યું. આ વર્ષના સંસ્કરણમાં 54 મંત્રાલયો, વિભાગો, રાજ્ય સરકારો, જાહેર ક્ષેત્રના ઉપક્રમો અને ઉદ્યોગો દ્વારા 250થી વધુ સમસ્યા વિગતો રજૂ કરવામાં આવી. મુખ્ય સમસ્યાઓ અને ઉકેલો બાબતે આ વર્ષના હેકાથોનમાં રજૂ થયેલી કેટલીક મુખ્ય સમસ્યાઓમાં ઇસરો દ્વારા રજૂ કરાયેલ ચંદ્ર પર ઊંડા વિસ્તારોની છબીઓ વધારવી, જલશક્તિ મંત્રાલય દ્વારા રજૂ કરાયેલ એઆઈ ઉપગ્રહ ડેટા, આઈઓટી અને ગતિશીલ મોડલનો ઉપયોગ કરીને વાસ્તવિક સમયમાં ગંગા જળ ગુણવત્તા મોનિટરિંગ સિસ્ટમ વિકસાવવી અને આયુષ મંત્રાલય દ્વારા રજૂ કરાયેલ એઆઈ સાથે એકીકૃત એક સ્માર્ટ યોગ ચટાઈનો વિકાસ શામેલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના સંદેશામાં કહ્યું કે સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન જેવા કાર્યક્રમો યુવાનોને તેમની પ્રતિભા અને કુશળતાને પ્રદર્શિત કરવાનું મંચ પ્રદાન કરે છે. તેમણે કહ્યું કે આ કાર્યક્રમ ન માત્ર વિદ્યાર્થીઓને નવીનતા માટે પ્રેરિત કરે છે, પરંતુ તેમને વાસ્તવિક જીવનની સમસ્યાઓનો ઉકેલ શોધવા માટે પણ પ્રોત્સાહિત કરે છે. તેમણે યુવાનોને અપીલ કરી કે તેઓ તેમના વિચારોને સાકાર કરવા માટે સતત પ્રયત્ન કરે અને દેશને આત્મનિર્ભર બનાવવા માટે યોગદાન આપે.
સ્માર્ટ ઇન્ડિયા હેકેથોન भारत के युवाओं को ग्लोबली बेस बनाने का एक बेहतरीन प्लेटफॉर्म बना है। जब से स्मार्ट इंडिया हैकेथॉन शुरू हुआ है, करीब 14 लाख स्टूडेंट्स ने स्मार्ट इंडिया हैकेथॉन में हिस्सा लिया है। इन छात्रों ने 2 लाख टीमें बनाकर करीब 3000 प्रॉब्लम पर काम किया है। 6400 से ज्यादा इंस्टीट्यूशंस, करीब करीब 6500 इंस्टीट्यूशंस इससे जुड़े हैं। इस हैकेथॉन की वजह से सैकड़ों नए स्टार्टअप्स का जन्म हुआ है। हैकाथॉन भी हमारे नौजवानों को नए नए अवसर दे रहे हैं और ये सिर्फ कोई औपचारिक सा इवेंट नहीं है, एक स्थायी इंस्टीट्यूशन को इवॉल्व करने की प्रक्रिया है। ये हमारे प्रो पीपल गवर्नेंस मॉडल का हिस्सा है। साथियों, अगर हमें दुनिया की इकोनॉमिक सुपर पावर बनना है तो हमें इकोनॉमी के नए सेक्टर पर खूब काम करना होगा। आज भारत डिजिटल कंटेंट क्रिएशन से गेमिंग तक कई ऐसे सेक्टर्स में आगे बढ़ रहा है जो 10 साल पहले तक बहुत इवॉल्व नहीं हुए थे।